જય દ્વારકાધીશ. ભરતભાઈ પટેલ. આપણે ગયા વિડીયોમાં જોયું કે અમૃત પુષ્પથી ત્રણ દોષ ઉપર ખૂબ સારા પરિણામ મળે છે. તો હવે આગળની વાત જોઈએ તો અમૃત પુષ્પ પાંચ વાયુ, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન, એ ત્રણેયના સ્થાન આપણા શરીર ઉપર જુદી જુદી જગ્યાએ છે અને દરેકનું કાર્ય જુદું જુદું છે. એવા સંજોગોની અંદર અમૃત પુષ્પ એ પાંચે પાંચ વાયુ પર જ્યારે પરિણામ આપે છે ત્યારે ગમે તે રોગ મહાત થાય છે. ઢીંચણના વાયુ ઉપર પરિણામ મળે તો ઢીંચણ દુખતા બંધ થાય, પિત્તના વાયુ ઉપર પરિણામ મળે તો એસિડિટી, પિત્ત બંધ થાય. એ રીતે પાંચે પાંચ વાયુની જ્યાં જ્યાં સ્થાન છે તે સ્થાન પ્રમાણે જુદા જુદા વાયુમાં પણ પાંચ ટીપા જ અમૃત પુષ્પથી પરિણામ મળે તે અમૃત પુષ્પ કારાગાર કહેવાય. જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ વિતરક ચોરાણું અઠ્યાવીસ છન્નું બાવીસ ત્રાણું, ભરતભાઈ પટેલ, અમદાવાદ.